આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુરમાં ઘર ઘર સંપર્ક અભિયાન તેમજ અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત વિતરણ શરૂ કરાયું. શ્રીરામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત સાથે ધરમપુર નગરમાં ઘર ઘર સંપર્ક તેમજ વિતરણ કાર્યક્રમની શરૂઆત શ્રીમદ રાજચંદ્ર મિશનના ગુરુજી શ્રી રાકેશભાઈ તેમજ સદગુરુધામ બરુમાળના વિદ્યાનંદ સરસ્વતી મહારાજને આનંદ ઉત્સવનું આમંત્રણ આપીને કરવામાં આવ્યું. ઘર ઘર અક્ષત મહાઅભિયાન અંતર્ગત રામભક્તો દ્વારા અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષતનું ઘરે ઘરે વિતરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત સાથે તા. 22 જાન્યુઆરી 2024ના અયોધ્યામાં પરમ કૃપાળુ શ્રી રામચંદ્રજીના મંદિરમાં રામલલ્લાની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવના સમયના વિવરણની પત્રિકા તથા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના ફોટાનું વિતરણ કરવામાં આવ્યું. આ અક્ષત વિતરણ કાર્યક્રમમાં ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, ભાજપ વલસાડ જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, શિવ કથાકાર શ્રી બટુકભાઈ વ્યાસ, વલસાડ જિલ્લા આરએસએસ કાર્યવાહ મહેશભાઈ પટેલ તેમજ સંઘ અને વીએચપીના કાર્યકર્તાઓ જોડાયા.
મારું નામ મનસુખભાઈ નારાયણભાઈ વાવડિયા, તાલુકા માનનીય સંચાલકની જવાબદારી છે. એ આપણો જે રામ મંદિર, જે ભવ્ય રામ મંદિર બની રહ્યું છે અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તે નિમિત્તે અક્ષત વિતરણ માટે અમે સૌપ્રથમ રાજચંદ્ર આશ્રમમાં ગયા. ત્યાં રાકેશ સ્વામીજીને મળ્યા અને એમને અક્ષત અર્પણ કર્યા. ત્યારબાદ અત્યારે બરુમાળ આવ્યા છીએ અને બરુમાળમાં વિધાનંદજી મહારાજને મળીને એમને પણ અક્ષત અર્પણ કરવામાં આવ્યા.
ધરમપુરમાં કયા પ્રકારનું ખાસ આયોજન કરવામાં આવનાર છે?
ધરમપુરની અંદર 17/1/2024થી 25/1/2024 સુધી રામકથાનું આયોજન છે. ત્યારબાદ 20 તારીખે એક ડાયરો રાખેલો છે અને 22 તારીખે ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે અને ત્યારબાદ ત્યાં આગળ સંત સંમેલન અને આપણા જે કાર સેવકો છે એમનું સન્માન રાખેલું છે અને ત્યારબાદ બધાનો સામૂહિક ભોજનનો કાર્યક્રમ છે.